હા ભાઈબંધ મિત્રો, દિતલા ગામથી પાર્સલ આવી ગયું છે. પાર્સલમાં શું છે આપણે બતાવી દઈએ. મારું દિતલા ગામ, નાનું એવું રૂડું રૂપાળું પાણીવાળું ગામ, આંબાવાડી વાળું ગામ, નદીવાળું ગામ એવું દિતલા ગામ. દિતલા ગામથી શું મોકલાવ્યું છે મારા બા બાપુજીએ એ હવે તમને બતાવી દઈએ દોસ્તો. આજે તારીખ પંદર બે બે હજાર છવ્વીસ ના દિવસે શું પાર્સલ આવ્યું છે હવે આપણે એ ખોલીએ. ભાઈબંધ મિત્રો, મારા બા બાપુજીએ મોકલાવ્યું છે. આની અંદર દેખાય છે સેવડી. વાહ ભાઈ વાહ, દીતલાની સેવડી હો. એ અમારા ફળિયામાં જે સેવડી છે, બા બાપુજીને એવો ભાવ થાય કે અમારા દીકરાના દીકરા સેવડી ખાય. આ સેવડી જુઓ દોસ્તો, સરસ મજાની કટિંગ કરીને મોકલી છે શેરડી. એ સેવડી આની અંદર શું છે હવે દોસ્તો નજર રાખજો, આપણે જોવાનું છે હું હું મોકલાવ્યું છે. આની અંદર છે સરસ મજાના હમણાં લીંબુનો બહુ ભાવ છે. જો આ લીંબુ છે, લીંબુ પણ આપણે બતાવી દઈએ ભાઈબંધ મિત્રો. ટાઈમ લાગશે, વિડીયો થોડોક લોંગ થશે, પણ બતાવીએ મારા દીતલા ગામના લીંબુ. આહા હા, હવે હમણાં ગરમી ચાલુ થશે થોડા ટાઈમમાં. જુઓ આ કેટલા બધા લીંબુ છે ભાઈબંધ મિત્રો. આ લીંબુ, સેવડી, હવે શું નીકળે છે અંદરથી? વાહ ભાઈ, અલા એ મરચા, સરસ મજાના મરચા છે દોસ્તો. જુઓ અંદર તીખા તીખા. મારા બાનો ફોન આવ્યો ને કહેતા હતા કે આ તીખા મરચા મોકલાવું છું તારા માટે. આ મરચા, ઓહો હો, અંદર દેખાય છે શાકભાજી. બધું અહીંયા નીચે મૂકવું પણ મારે અઘરું થશે, પણ થોડુંક કાઢવું પડશે. આ લીલા કાંદા છે, લીલા કાંદા અહીંયા મૂકી દઈએ થોડી વાર, પછી હમણાં મારી વાઈફ આવે ને ત્યારે બધું હરખું કરી નાખશે. આ લીલા કાંદા તો તમને બતાવવા માટે દોસ્તો કાઢું છું હો બધું. હા, જો આ મૂળા, સરસ મજાના મૂળા નીચે મૂકું છું. મૂળા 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 મૂળા, એ મૂળા. અને હજી તો ઓનિયન લાગે છે અંદર. આ લીલા પાંચસો કિલોમીટર દૂરથી શાકભાજી એવું ભાઈબંધ મિત્રો. આની અંદર મૂળા છે અને આમને બતાવી દઉં છું. જો આ મૂળા દેખાય છે, હજી મૂળા ઘણા છે. અને આ લીલી તુવેર છે, જો દોસ્તો લીલી તુવેર. અને હવે મેન આની અંદર શું છે એ આપણે જોવાનું છે. આની અંદર આ મોળા ગાંઠિયા, મોળા ગાંઠિયા, આ તીખા ગાંઠિયા, પાછા મોળા ગાંઠિયા અને આ ફોલીને મોકલું છે આ ભાઈ. આ વટાણા, હે તુવેર, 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 તુવેર ફોલીને મોકલી છે. હું ઓળખી શકતો નથી, બોલો. તુવેર ફોલીને મોકલી છે આ એ. અને આમાં છે, આ છે ચીકુ, ચીકુ મોકલાવ્યા છે ભાઈબંધ મિત્રો, ચીકુ. આની અંદર છે ગાજરની શીર મોકલાવી છે, નમકવાળી ગાજરની શીર, સરસ મજાની. અને આમાં છે મારી મનપસંદ ચીજ વસ્તુ ભાઈબંધ મિત્રો, સરસ મજાના લાડુ. મીઠા દાદા છે, નેસડી ગામની અંદર ફરસાણની દુકાન ચલાવે છે, ત્યાંથી આ સેવ અને લીધા છે લાડુ. જુઓ દોસ્તો, લાડુ જોઈને મોંમાં પાણી આવે. લાડુ આ એક બોક્સ નથી, બે બોક્સ છે, બતાવી દઈએ. આ આ બીજું બોક્સ, બીજું બોક્સ, બીજું બોક્સ. લાડુ પણ પાંચસો કિલોમીટર દૂરથી આવે છે ભાઈબંધ મિત્રો. એ લાડુની અંદર એટલી બધી મીઠાશ છે, શું વાત કરું. નેસડી ગામમાં રહેતા લોકોએ મીઠા દાદાના લાડુ તો ખાધા જ છે. એમની ફરસાણની દુકાન છે અને ઓર્ડર ઉપર બનાવે છે. જુઓ દોસ્તો, લાડુ જુઓ, જોઈને મોંમાં પાણી આવે. બા બાપુજી, તમારો ખૂબ ખૂબ આભાર. તમે તમારા દીકરાનું કેટલું બધું ધ્યાન રાખો છો. હાલ અત્યારે મારા બા બાપુજી ગામડા, મારા ગામડે, મારા દીતલા ગામની અંદર છે. ત્યાં લગ્ન પ્રસંગ હતા એટલા માટે ગયા છે, પણ ત્યાં ગયા છે તો ભાવથી, પ્રેમથી દોસ્તો આટલી બધી ચીજ વસ્તુઓ અમારા માટે મોકલાવી છે. ખૂબ ખૂબ આભાર તમારો બા બાપુજી. જય શ્રી કૃષ્ણ.